દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આશા કરીએ બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો નાહી ધોઈને આવે ગયા રહોડામાં, એટલે આપણું રાબેતા મુજબનું કામ ચાલુ કરી દીધું. આ મૂક્યા ભાત ને આ દાળ બફાઈ ગઈ, કે હું દાળ વઘારતી હતી ને મસ્તીનો હા આવે, બધો વઘાર કર્યો નથી. આજે ને તબેલામાંથી જરાક માપી માપી ટાઈમ રેગો હતી, પણ અસલ પરવારે ગયા એટલે મેં કહ્યું કે દાળ ભાત ખાવાનું મન થયું, હરવું હરવું ખાઈએ. તો જો દાળે થઈ ગઈ અને ભાતે પણ થઈ ગયા. એ હે ને મારે લોટ બાંધે ને ચાર પાંચ રોટલી જ કરવાની હે, કે આજે લે લે, ફ્રીજ તો ખુલ્લું હે. અમારે ત્યાં દાળ ભાત ખાવાનો જ વિચાર હે, પણ રૂઘો અને રિયો બે હે તી એણી સુરમો કરે અને ખવડાવતા તો પછી ઉપાધિ નહીં. એટલે પેલા રહોડાનું જ કામકાજ લીધું. ઘરમાં બધી સાફ સફાઈ ને એ અસલનું ધોવું ને પોતા ને બારીયું ને આજ પડદા નાખ્યા ધોવા મશીનમાંથી, એમ કે ધોવાઈ જાય ને તો એવા વરસાદનું તો કંઈ નક્કી નથી, તો ટહ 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 ચાલુ છે, બંધ થવાનું નામ જ નથી લેતો. એટલે એ ઓલા હાટું થઈને મેં કે ધોવાઈ નાખા પડદાથી, ફૂકા હેરીએ, બીજું તો કામ. અને દાળ જુઓ સડે, તે દાળને સડે જવા દઈએ. હવે આપણી જરાક ઉકરે જવા દેવાની હે, તે ભાત તા થઈ ગયા ને દાળ ઉકરે જાય ને એટલે પછી રોટલી કરી નાખા અને હિરાવેલી.
5 કિલો બટેટા.
અરે, તીખા ને ભડકા ને બધા ભરી.
કિલો અડધો આપો, કિલો.
હા, ટમેટા જ લેવા છે. હે? 65 લેવા. હા, કારેલા અસલ. ધોવે એવો લાગે નહીં નદી.
ટમેટા 50 અડધો. હા, 30 અડધો.
હાલે, સંભારો કરી. ગાજર. ભલે યુટ્યુબમાં ફેમસ થાય, પણ એ નથી ખાવો તાંજેરીયો. એટલે લોહી વધે જાય તો કરવું કામ.
કટોલા છે.
કટોલા તો અમારે થાય.
અમારે 20, 20, 40. 80 ને 40.
હા, દઈ દે ભાઈ.
40. બીજું?
100 રૂપિયા દઈ દે.
ટમેટા પડી ગયો ભાઈ, વાંધો નહીં. 50ના 1.5 કિલો, 100ના 3 કિલો ભાઈ. હલો. 50ના ટમેટા. 50ના ટમેટા છે, 30ના મરચા. 50, 80, 80 ને 80 ને 90. બીજું?
શું છે વાલ વટાણા? વટાણા વાવ્યા છે, વાલ આવી આવશે. વાવ્યા છે. એને ભાણે કંઈક કે ને? વટાણા ગવા દે, 400 રૂપિયા કિલો.
અમે ભીનકવડ ભાણવડથી એને પાછા રિટર્ન થયા ને તે ભીનકવડ પૂગ્યા ને તો અતિશય વરસાદ એટલી ગજબની હોય. જો હે ને આમાં મોટરસાઇકલ રાખવી પણ મુશ્કેલ થાય અને જરૂરી કામ હતું એટલે જવું પડે એવું તો, એટલે ભાણવડ પણ જવું પડે એવું તો, નકર તો આવવાનું નીકળાય નહીં. અને હું બધાને મળી હે ને હગે દુનિયાને કીધું રેનકોટ લે લે, રેનકોટ લે લે, પણ હું હે ને મેં કીધું રેનકોટ નથી લેવો મારે, એટલે મી નો લીધો. અને એવી મને ટાઢ સડે, હાડમાંથી આવ ટાઢ લાગે. <laughs> એટલે હવે ઝપટમાં ઘેર પૂગે જાય, પછી કંઈક વીડિયો કન્ટિન્યુ કર્યો. જો તમે હે ને ભીંજાઈ ભીંજાઈ ભીંજાઈને હાવ થાકી ગયા અને બસ આગળ જ ઘેર પૂગે રહ્યા. તે ઘેર આવે અને મેગી ખાવાનું મન થયું હતું કે ગરમ ગરમ ખાઈએ ને તો ઠંડી ઉતરે, એટલે ભીંજાણા ઠાવકા ને એટલે બહુ જ ને ઠંડી લાગી. તે મેં વઘારેલ મેગી બનાવી, એટલે થોડીક બીજી રીત થઈ જાય, એટલે વઘારેલમાં મજા આવે ને ટેસ્ટ પણ બધો અસલ આવે જાય એમાં. એટલે વઘારેલ ને આજે પણ એટલો મેહ, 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 તે દુનિયાનો મેહ વર્યો. અમે માંડ માંડ કરીને નીકળ્યા. પેલા જરીક વાર મામાની વાડી ખોટી થયા ને તા હારી પેટનો એવો વરહવા માંડ્યો. પછી તો વેકરાને અમારે બહુ જ ને શિયારી કોરથી આવે જાય એકદમ ના, તે માંડ માંડ કરે. પછી જરીક વાર મામાની વાડી તો ખાલી 10-15 મિનિટ જ બેઠા, ખોટી નથી કે ભાણવડમાં મારે દવાખાનાનું કામ હતું, તો ભાણવડ મેં એ કર્યું ને લક્ષ્મણ બેંકનું કર્યું, તો ઈવા ને ઈવા ત્યાંથી પણ નીકળ્યા. પણ તોય મેં ઈ વાહનો મૂક્યો ને અત્યારે હે ને હાવ બહુ વર્યો એટલે બહુ અતિશય ઈ. જો, મેં હે ને મશીન હું ચાલુ કરીને ગઈ હતી ને તે કે બારીઓના પડદા ધોવે નાખા, તો મશીનમાં તો રૂપારા વાવ થઈને નીકળી જાય. અને અહીં શિયાળી કોરા હાવ એટલું પાણી પાણી રોકું હાવ શિયાળી કોરા. ને આજે ફૂલ ફાસ્ટ વેકરો આવે ગો. અમે મુશ્કેલથી પૂગ્યા ને હજી તો હે ને શિયાળી કોરા મોસમ બનાવેલો છે કે આકોરથી આવી કે આકોરથી આવી, એવી રીતની પોઝિશન હે ને. આજે પાછી બનાસકાંઠાથી કોમેન્ટ હતી આપણા વિડીયામાં કે બેન, અમારે હજુ પણ વરસાદ નથી. પણ ભાઈ, આ ઈશ્વરથી મોટું તો કાંઈ નથી. વરી રટણ જ હાસું હે, ભગવાનની તમારા ઉપર કૃપા જરૂર થાય, એવું નથી કે નહીં આવે, એ પણ થોડોક મોડેરો પણ વરસાદ થાય એ તો નક્કી જ છે. એટલે એ તમારો વારો લે લઈએ ને તો સારું હે ને, અમારો વારો મૂકે ને વાહો મૂકે ને તો એ તો અમે હે ને હાવ થાકે ગા. આ તો સારું હે કે તબેલા ને હે પાકા મકાન અને તબેલા હે ઢોરની બાંધવાના, નકર તો અટાણે ઢોર એલાડું લાગે ને તે વહુકે જવાની જ આપણે તૈયારીમાં રહેવાનું રહીએ કે એટલું ઓલું લાગે. અને કાલે એક કોમેન્ટ હતી કે લખમણભાઈની બોલવા દ્યો. લખમણભાઈને બોલવાનું કોઈ ના નથી પાડતું, લખમણભાઈને બોલવું હોય તો અલાઉડ જ છે. અને વીડિયો આપણા ઘરનો જ હોય ને ઘરના જ હોય ને વીડિયો શૂટિંગ ઘરના જ કરતા હોય એટલે બેશક બોલે હગે. એટલે એની જ વીડિયો કેમેરાથી હરમ આવે તો એનો ઈલાજ મારા પાસે ને જ. અને એની હરમ આવે ને મણી હરમ નથી આવતી, એટલે એનું મારું હાલે ને એ બોલતા ને બોલે, પણ બહુ ઓછા બોલે. એ કે ઈ એના કામથી જ વધારે બોલે હોય કે બધા બહુ ઓછું બોલે ઈ.
તો જો આપણી ટેસ્ટી મેગી પણ તૈયાર થઈ ગઈ અને કોઈને ખાવાનું મન થતું હોય તો હાલો વરસાદમાં ગરમ ગરમ મેગી ખાવા. અને અમે હે ને આવી રીતની કંઈક વઘારણ કરીએ ને એટલે બહુ મજા આવે ખાવાની. બાકી તો જો કે બધા પોતપોતાની રીતથી બનાવતા જ હોય. અમે હાદી પણ બનાવીએ ને આ પણ બનાવીએ, એટલે કારક જ બહુ ઓછી ખાઈએ. પણ આજ તો ભીંજાણા ને એટલે મન થયું ને તે મી આવે ને જ મેગી કરી કે મારું માથું પણ પલરે ગયું ને હું આખી પણ ભીંજાઈ ગઈ. અને મને હગે હે ને બહુ તાણ કરી કે રેનકોટ લે લે, રેનકોટ લે લે. તે મી હે ને રેનકોટ ન લીધો ને પછી ત્યાંથી નીકળ્યા ને આ પૂગ્યા ને ત્યાં સુધી મેં, ને પછી ત્યાંથી પાછા ઘેર પૂગ્યા ને ત્યાં સુધી મેં, એટલે એટલો મેં મામી વરસાદમાં ને વરસાદમાં આવ્યા. તો એવા મેગી હે ને ઠરે જાહે, એટલે અમે પણ મેગી ખાઈ લઈએ અને તમે થોડીક વાર પછી વિડીયાની વાટ જોઈજો. જો તો હે ને આણી આજે હે ને આરામ જ નથી લીધો, ઈવો ને ઈવો, ઈવો ને ઈવો, ઈવો ને ઈવો ચાલુ જ છે. હાવ ખબર નહીં ને આ ગોટા જોવા લે ઉઘડે પડ્યા હતી, હાવ અલગ જ માહોલ બનાવે. જો એવડા એવડા ઉઘડે મસ્તી નહીં વાર ઉપારી ના લાગે, પાછો હાવ ઘાટો મરૂન કલર હે. કોઈની આસપાસ જડતું હોય ને તો વાવજો. અને એનો વર હે, મારા કાકો નદી જોવા જાય ને તો મણી તાણ કરતો હતો કે હાલી કે. મેં કહ્યું કાકા મારે દોવાનું ટાણું થઈ ગયું ને એણી દોતા તો આવડે, તો પાછું એણું દોવાનું ટાણું થઈ જાય ને એનોથી આવવાનો છે આગળ ધડબડાટીમાં અમારે. ને આજ પાછી એક મોરબીથી કોમેન્ટ હતી, માળિયા આવ્યું કંઈક ગામ હતું મોરબીની બાજુમાં, ને બિસાડા કંઈક અમારે જે વાવણી નથી થઈ કે. એ તો હમણાં તમે એ કહો ને કે અમારે વાવણી નથી થઈ તો મણી જીવ બરે કે મણી હે ને ખેતીને ખેતી પ્રત્યે હે ને વધારે પ્રેમ, એટલે હે ને મને ખુદની એવો જીવ બરે. ને આજે એક કોમેન્ટ હતી, તબેલાનો વીડિયો જોવાની મજા આવે. Thank you, તમને તબેલાનો વીડિયો જોવાની મજા આવે તો તમારો આભાર. તમને તબેલો ગમે તે સારું કહેવાય ઈ, નકર અટાણ માણસને ઈ નથી ગમતું કે ભીહું કામ જોવ્યું હે ને હગા. હા, અમારા શેઠજી ગમે સાફ કરવી લઈ લીધી ત્યારે મને ચડાવ દે. ને મી હે ને કાલે ડૉક્ટર સાહેબ આવ્યા ને આપણી ભીહું ચેક કરવા, ત્યાં બધાય મોજા હે ને ધોવે અને પાછા મૂકી દીધા. મેં કહ્યું ક્યારે કંઈ કામમાં લેવા હોય તો લેવા થાય. બહુ તારે હા લાગણી હે, બહુ વધી જાય. નો હોય તારે બટકા ભરવાના ને દેખીએ તારે ઠાવકી ખાવાના. અમે નો દેખીએ ને, નો દેખતા હોય ને તારા ધમાની હે ને એને બટકા ભરવા હોય અને દેખીએ ને તારે ઠાવકાઈ કરે. આણી આય પણ પૂરું પાપ હે.
આ ઓલું કારું કારું હે ને હગાઈનું, એ આશરે જવા દે, હું પછી નાખું હું, ને કે ભરે ભીંજાઈ જાય તો વરે બિસારીને બગડી હે હાવ. એવું હે તો સાલું નાખી દઈ હું દોતા દોતા. કી કે સારો હે ને આકોરની લાઈનમાં હે ને આ નેવા હે ને સડાવ દે હે. હાલે ગોપલી. માલિકો માલિકો સડાવ. હેઠીએ થોડી. જુઓ, આ આપણો વેકરો આવે, ફૂલો ફૂલ વેકરો આવે. અને હું હે ને નદીમાં અમારે આજ 12-13 દરવાજા એવું ખોલ્યું તે હું કા નદી ઝપટમાં હું જોતી આવા. આ આપણા ખેતરનું પાણી જાય. જો આ એટલું એટલું તો ખેતરનું જાય આથી. ને હગો મને ધમકાવે કે નદી જોવા જાવ જાય તારી ભીહું મૂકી દે કે. મેં કે વાંધો નહીં, હું આગળ આવે ને દોવે નાખી. અમારે આવા રસ્તામાંથી અને નદીએ જવાનું હે. આજ હે ને હજી ઓલા વધારે દરવાજા, પેલા ચાર દરવાજા ત્યાં ખોલા હતા અને પછી જે વધારાના દરવાજા પાછા ખોલ્યા ને એનું પાણી હજી કદાચ પૂગ્યું હોય કે ન પૂગ્યું હોય, કંઈ ખબર નથી. ને મેં હે ને અટાણું થયું ને તો ચારક જોડું લુગડાની કર્યું નથી, એ તો મારા લુગડાઈને થૂકાતા. ને ધોળે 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 ને આવી મારે દોવાનું મોડું થાય. ને આમાં હે ને હાલવામાં કેવરાવે તે ખૂતે જવાય. ને હગો મૂકી દી હે મારી ભીહું. મારે સો પાંચ દોવાની હોય મારે, એને 100 આવે, મારે પાંચ આવે, 11 દોવા દઈએ. અને મેં આવી હે ને તો હું કાકાને છત્રી લેતી આવી. હાલો ઝપટમાં તો એક વડી મેલા ને હું ફટાફટ નદી પૂગી જાય. અને થોડે થોડે ને મુશ્કેલ કરે નદી પૂગી. ઓયમાં, નદી તો જોઈએ ને તો બીક લાગે ઈ હે. હે તો ભગવાન તારી દયા બંધ કર્યા. હમણી તો હે ને, અને અરે આમાં તો લપટાણે એવું, હમણી તો બીક લાગે. ઓયમાં કાંઠો ફેલાંગે ગઈ. એ કાકા, હું આવી. હું મારા કાકો આ હે ને, કાકા, આ લપટાણ હે, જો મારો હું લપટાણ ને તો મારો ફોન હાસવે લીજો. મને કાઢ્યો કે? હે? કાઢી તો કાઢી. કાકા, હે? અમે હે ને, હું આજ કાકાને હથવારો હતો ને તી જીગર કરે ગયો કાકા ને કે મારું ભેગું ન થાય. અને કાયમ આપણે એ વાવલા અંદર મોજા ઉલરે ને એથી થોડાક આકોર ઊભા રહે ને જોતા હોય કાયમ વળતું નદી. આજ હે ને વળતું બે કાંઠે થઈ ગઈ. કાકા કાંઠે કાંઠ પૂગે આવીને. કાકા, આજ તમે રોકાવાનું કરીને આવ્યા ને?
અને તમે બધા નક્કી કરજો કે હું મારા કાકાને કેવા હાટું રોકાવાનું તાણ કરાહી. કે મને ખબર જ છે કે કાકા રાતી આ બધો દેવાનો જ છે મસાલો, એટલે હે ને હું કાકાને કાકા કાકા તમારે અહીં પણ રાતી ત્યાંથી કાદુ ખૂંદે ને આવવું એથી તો રોકાઈ જજો. એટલે ગજબની હો કાકા, કાંઠા કાંઠા પૂગવા હજે સડી હે નહીં સડે. રિયા રેવા દીજે, કી પણ મોજા મારે હતી કાકા. કાકા જાય કોક ના હો આપણા નાજી. આપણી લાઈનો જાતી હોય હે તો અહીં થતું હે ને. આ બધું પાણી હે ને રાવલી જાય અને વળતું બે ડેમ હે ને ઓવરફ્લો થઈ ગયો, કોકનું સંપલ તણાઈ જાય કાકા. આજ ભારી આવી હો નદી બાકી એટલી એટલી. અને જે આ હાંભું હે ને અમારા દાહ બાપાનું મંદિર હે, જો આ હે ને હાંભી ભોજનાલય ને ગેસ્ટ હાઉસ ને બન્યું ને એટલે મંદિર ઢકાઈ ગયું, નકર બહુ જ અસલનું મંદિર આથી દેખાતું. ને પહેલાં તો જો કે તમે મારા આગળના વ્યૂ, આગળના મતલબ કે વિડીયા જોતા હે ને તો એને તો ખબર હે કે હું આથી ઉતરે ને હાંભે કાંઠે જાતી હોય એટલે જવાતું, પણ હેવ ન જવાય, હેવ તો હેઠ જેઠ મહિને વાત કાકા, જેઠ મહિના સુધી ન નીકળાય. દરિયાના જે મોજા મારે. અહીં આપણે રોગી વાતું કરીએ કે નદીમાં રહેવું ને મગરથી કામ બીવું કાકા, એટલું આવે તો તગતની બીક લાગે હો. આ એટલેથી જ ઉતરે ઈ હે, એટલું જેટલું દેખાય ને એટલું આથી આગળ એ જવાય ને જ, નકર આપણી રાવલ ભરાન થઈ જાય. ઠાંગરા ને ચીન તીન તણાઈ તણાઈ ને જાય હટાણે ત્યાં ઘૂઘવાટા મારે હાવ દરિયાના જી. એટલે અતિન ગતિ ન હોય કાકા, માપમાં જ બધું સારું હો. હા, તો તમે રોકાવાનું કામ કર્યું. એટલે તમે હે નદી આવે ને તો મને ફોન કરજો હો. બીજું કઈ નહીં, મારે દાણ પલરે જાય. એટલે અમારે હે ને પાણી આવે તો નહીં, આ તો અહવાન થાય, પણ કારક હે ને વધારે જો એને પેલા હે ને 2007માં જ કાકા કે 8માં?
હા, હાતમાં કે આઠમાં તે દુ હે ને 32 32 દરવાજા હે ને અમારે વળતું બે ડેમના હે ને ખોલી લીધા હતા ને તે દુ અમારે પાણી આવ્યું હતું, પણ તે દુ તો અમે હે ને જે જમીન લીધી હતી જ કદાચ. તો જો નદી જોવાને આવતી હતી ને તો હું નહોતી દેખાડતી કે આ કારો ડુબાંગ થઈ ગયું, એ આવી એ હે ને આવે ગો વરસાદ અને ઠાવકોથી આવ્યો એકદમનો. હું હે ને ફોનમાં મારા ઉપર ને છત્રી રાખતી, ફોન ઉપર રાખા કે કાલે વિડીયો નહીં આવે જો ફોનનું ધબલક થાય તો. ને હમણાં હે ને હા મેં એ તો હાવ નાખોડી શર્ટ મૂક્યા ને હગો તો હે ને બિચાર દોવા પણ બેહે ગઈ. હાલો હું પણ હાલી રહ્યા. મને હું કહેતી હતી ને કે કાકાને છત્રી લેતી આવે, કાકાને છત્રી લેતી આવી. અને કાકો કે તું વહી જાય કે તારે દોવાનું મોડું થાય ને, તે કે તું હાલી રહે કે હું આગળ કે આપણે લાહે કે. ને ચારી કોરા હે ને દેખાય દે. ને બીજું કઈ નહીં, આ દોવાનું હે ને વહેલું થઈ જાય ને તો પછી પાણી નિરણ થઈ જાય કે વરસાદનો કઈ ભરવું નહીં ને લાઇટનો કઈ વિશ્વાસ નહીં એટલે. ને એ તો હે ને જો બંધ થઈ જાય ને તો અમારે બહુ સારું થઈ જાય વરસાદ, નકર હે ને જાય જો વરસાદ વરહે વરહે ને એ હેરાન કરવાનો થયો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મેં બહ બહાટી બોલાવે ને નદી દેખા દે દોવા બેહવાનું ટાણું છે ને તો વેલેથી દોવે છે, નકર દૂધમાં બેસી નદી થાહે પાછી.
અને હા, બસલી નદી થઈ જાય હે અમારે. એટલે દૂધનો કઈ નક્કી ન કહેવાય. આ જો આ અટાણે દીએ હીવો નીવો દીએ તો તા વેકરો આવે જાય એટલે નીકળવું મુશ્કેલ થઈ જાય.
હા, વેકરો આવી જાય.
ને જામે જ પડ્યો હાવ. એટલે તો વેકરા જતા હતા અને માથેથી પાછો એટલો આવ્યો. એટલે હવે હાલો પેલા હે ને અમે બધુંય મૂકી દઈએ સાઈડમાં અને દોવાનું જ કરીએ પેલા, નકર દૂધ રેજા હે ને તો 50 લીટર દૂધ કઈ ફ્રીજની મારી કેપેસિટી હે નથી હાસવે હકે, એટલે હે ને ચપેટામાં દોવે લઈએ. જો તો વાય અને વેકરો બધું એકમેક થઈ ગયું અટાડે તા. ને ડેડકામ બોલે હરિયા ને વેકરો તો ધૂમ ધોકાટ જાય હાવાય માર માર કરતો કે ઝટમણી નદીએ જવા દ્યો ને નદી કહે કે ઝટમણી દરિયે જવા દ્યો. <laughs> એટલે એવો પોઝિશન છે અટાણે તો બધાયની મોડું જ થાય ને જ્યાં પાણીની મોડું થાય જવાનું. હે ને આ હે ને જ્યાં જરાક ધીરો પડે ને એ થાય કે એ જરાક ઉતર્યું પાણી ત્યાં તો પાછો ઈવો ને ઈવો દે ને. અને જ્યાં અહીંયા અટાણે આવે હજ ઝીણો ઝીણો એ તો કઈ નહીં હા ભરવા દે. ને લખમણ એટલા પાણીમાં આથી તો વધારે પાણી અમારા માર્ગમાં હે, એટલામાં ઉતરે અને દૂધ દેવા જાય ત્યાર થાય.
તો આ વેકરાના પાણી હાથે જ આપણે આજનો વીડિયો એન્ડ કરી દઈએ. જો હું ઢોરનું ને બધુંય કરે અને પરવારે ગઈ હતી, એ મારે આજ વ્યારાન નથી કરવાનું, કે મારે માઈ તૈયાર ટિફિન મોકલી દીધું, એટલે હે ને મારે કંઈ રાંધવાનું હે નહીં. અને હગો વાંથી આવે ને તે થોડી થોડી અહાણ આવે, બહુ તો નહીં. એટલે આપણી હે ને આજનો વીડિયો આ જ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન હે, એ કોઈ પણ ન દબાવ્યું હોય તો ભૂલ્યા વગર પણ લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો. નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરી દેજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.